મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે જાણીએ. મેષ રાશિ, અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે દૈનિક વ્યવહારની અંદર કદાચ આજના દિવસ માટે થોડી મુશ્કેલી દેખાય તેવા યોગ બની રહ્યા છે. તો આવા સમય શું કરવાનું છે? કોઈ પણ અગત્યના કામકાજ હોય તો એમાં થોડીક સાવધાની રાખવી પડશે. જેટલી સાવધાની રાખશો એટલું તમને સારા પરિણામોની પ્રાપ્તિ થશે. બીજું, કારણ વગરની ચિંતાથી દૂર રહેજો. આજે કારણવાળી ચિંતાઓ છે એને સોલ્વ કરવા પ્રયત્ન કરજો. આવક જાવક તો સમાંતર રહેશે આજના દિવસ માટે, એટલે એ બાબતે કોઈ ચિંતા કરવાનું કારણ મેષ રાશિના જાતકોને દેખાતું નથી. હવે વૃષભ રાશિની વાત કરીએ. અક્ષર તમારા બહુ છે તો રાશિ તમારી વૃષભ છે. સામાજિક કાર્યોની અંદર સારા લાભની શક્યતાઓ વૃષભ રાશિના જાતકોને આજના દિવસ માટે મળશે. પારિવારિક પ્રવૃત્તિઓથી તમારું મન આજે પ્રસન્ન રહેશે. સંતાનોના પ્રશ્નમાં થોડીક ચિંતા અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. વ્યવસાયની અંદર સારા લાભની શક્યતાઓ પણ આજે દેખાય છે વૃષભ રાશિના જાતકોને. હવે વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. મિત્રો, આજે પારિવારિક જીવનની અંદર સારી સુખાકારીના યોગ દેખાઈ રહ્યા છે. ધંધાને લગતા કામકાજમાં તો સારો લાભ થવાનો જ છે આજે. સાથે સાથે વડીલો તરફથી આશીર્વાદ મળે તો બહુ સારું તમારા માટે. ધંધાની અંદર પણ નવી તકો મળે તેવા યોગ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકોને આજે આર્થિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ કર્ક રાશિના જાતકોને આજે દેખાશે. થોડોક માનસિક ઉદ્વેગ પણ અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. સમજદારીથી જેટલા કામકાજ કરશો એ કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાય છે. નાના મોટા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે લાભ થાય, પણ કુંડળીના બીજા ગ્રહો પણ મજબૂત હોય તો વધારે લાભ થાય. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા જાતકો માટે કામકાજની અંદર સાધારણ થોડું બંધન રહેશે. આર્થિક બાબતોની અંદર કદાચ થોડીક તકલીફ પડે તેવી શક્યતાઓ છે. અકારણ ચિંતાઓ નુકસાન ન કરાવે, થોડુંક ધ્યાન રાખજો. પરિવારની અંદર થોડીક સામાન્ય ખટરાગ રહે તેવી સંભાવનાઓ પણ દેખાય છે, પણ સાચવીને કામ કરશો તો કદાચ ગણપતિ બાપાની કૃપાથી વાંધો નહીં આવે. છઠ્ઠી રાશિની વાત કરી લઈએ, કન્યા રાશિ. પ, ઠ અને ણ અક્ષર છે તો કન્યા રાશિના જાતકોને આજે એટલું સારું છે કે સૌથી મોટા મોટો હારામાં હારો જો વાર હોય એ સોમવાર હોય, મંગળવાર હોય, બુધવાર હોય, ગુરુવાર હોય, પણ સૌથી હારામાં હારો વાર કયો તો કે પરિવાર. તો પરિવારનો સંપૂર્ણ સ્નેહ આજના દિવસ માટે પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. ખર્ચના પ્રમાણમાં કદાચ સાધારણ વધારો આજના દિવસ માટે જણાશે. નવા કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો લાભની શક્યતાઓ પણ દેખાય છે. દાંપત્ય જીવનની અંદર કદાચ આજના દિવસે થોડાક મતભેદ રહે તેવી શક્યતા છે, પણ સાચવી લેજો, કારણ કે આ વસ્તુ આપણા માટે જરૂરી બનશે. જય ગણેશ. તુલા રાશિ પહેલા એક કોલર. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે?
આવકની નવી કોઈ સારી તકો મળે તેવી સંભાવનાઓ તુલા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. શાસન સત્તાનો આજે સહયોગ પ્રાપ્ત થાય. માનસિક ચંચળતા પર થોડો કાબુ રાખવો પડશે. ભાગીદારીવાળા કામકાજ જો કરતા હોય અથવા કરવાના હોય તો થોડું સાચવીને કામકાજ કરવું એ પણ તુલા રાશિના જાતકોને આજના દિવસ માટે સાચવવું જરૂરી છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોના. સ્વામી એનો મંગળ છે. રાશિ મંડળની આઠમી રાશિ છે. આર્થિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ નક્ષત્ર બળના આધારે આજે દેખાઈ રહી છે વૃશ્ચિક રાશિના જાતકોને. વાણી દ્વારા થોડોક સંયમ રાખવો પડશે અને એ પ્રમાણે કામ કરવું પડશે. અકારણ ખર્ચાઓમાં પણ થોડીક સાવધાની રાખવી પડશે તો તમને કામકાજમાં યશ પણ મળશે અને તમારા કામકાજની કદર પણ થાય તેવા યોગ પણ દેખાઈ રહ્યા છે. હવે ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ અક્ષરવાળા જાતકો એ ધન રાશિના જાતકો છે. તમારા વ્યક્તિગત કામકાજની અંદર સારા પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં કદાચ ફળ સારું મળે. પરિવારનો ઉત્તમ સ્નેહ અને સહકાર મળે આજના દિવસ માટે તેવા યોગ પણ દેખાઈ રહ્યા છે. વ્યાવસાયિક બાબતોની અંદર લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. તો રાશિ અક્ષર જેના ખ અને જ છે એવા મકર રાશિવાળા જાતકોને આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે આર્થિક બાબતોની અંદર એક સારી અનુકૂળતા દેખાઈ રહી છે. કામકાજના સ્થળે તમારું મન પ્રસન્ન રહેશે. આજે આનંદનો વધારો થવાનો છે. ભાગ્યોદય માટે પણ કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. જીવન સાથી હોય ચાહે પ્રિયજન હોય, આજે ઉત્તમ સ્નેહ પ્રાપ્ત થશે. મતલબ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. કુંભ રાશિ. ગ અને સ અક્ષરવાળા જાતકો એ કુંભ રાશિના જાતકો છે. કરી જ રહ્યા છો અને કરજો, કારણ કે સકારાત્મક વિચારો તમને સારામાં સારો લાભ કરાવડાવશે. પ્રેમ સંબંધોમાં જે અનુકૂળતા દેખાય છે, યોગ્ય ઉપયોગ અને યોગ્ય આવડતનો તમે લાભ લેજો. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. પરિવારની અંદર સાધારણ ક્લેશની સંભાવનાઓ દેખાય છે, પણ એ પ્રમાણે આગળ વધશો તો વાંધો નહીં આવે. <clears throat> છેલ્લી વાત છે મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. આર્થિક ક્ષેત્રની અંદર એક સારી અનુકૂળતા મીન રાશિના જાતકોને દેખાશે. પરિવારનો સારો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયમાં સામાન્ય ચિંતા રહેશે, પણ વિરોધીઓથી સાવધાની જેટલી રાખશો એટલું સારું પરિણામ તમને પ્રાપ્ત થશે. જય ગણેશ.